સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે આવેલી નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકી 58 પગથિયા પાણીમાં જળમગ્ન થયા છે. ત્યારે ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં પાણી છોડાયું છે. પાણી નર્મદા બંધમાંથી ગતરોજ 1.37 લાખ ક્યુસેક પાણી છોડાયું હતું, જેમાં વધારો કરી ક્રમશઃ 2.50 લાખ ક્યુસેક પાણી છોડાયું હતું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર હજી પણ વધવાની શક્યતા સેવાઈ રહી છે. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નાંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કિનારે અવરજવર નહીં કરવાની પણ તંત્રએ સૂચના આપી છે.